સુરત શહેરની 26 ખાનગી સ્કૂલો એવી હાલતમાં મળી આવી છે જ્યાં હજુ સુધી ફાયર એનઓસી મેળવી નથી, જેની સામે શિક્ષણાધિકારી લાલ આંખ કરીને તાત્કાલિક પગલાં લેતા તમામ સ્કૂલોને નોટિસ પાઠવી છે. જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારે આ સ્કૂલોને ફાયર સેફ્ટી ના હોય તો તાત્કાલિક ઊભી કરીને એનઓસી મેળવીને તેનું પ્રમાણપત્ર કચેરીમાં રજૂ કરવા આદેશ કર્યો છે. તેની સાથે સાથે એવી પણ ચેતવણી આપી છે કે જો આ આદેશોનું પાલન નહીં થાય તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ફાયર એનઓસી વિના સ્કૂલો ચલાવવી એ માત્ર કાયદાનું ઉલ્લંઘન નથી, પણ વિદ્યાર્થીઓની સલામતીને જોખમમાં મૂકવાનો ગંભીર મુદ્દો હોવાનું ડીઈઓ ડોક્ટર ભગીરથસિંહે મત રજૂ કર્યો છે. ડીઈઓએ જણાવ્યું છે કે આવશ્યક સુરક્ષા પ્રમાણપત્રો સાથે જ શૈક્ષણિક પ્રવૃત્તિઓ ચલાવવી ફરજિયાત છે. ડીઈઓ ડોક્ટર ભગીરથસિંહ પરમારે કહ્યું કે વિદ્યાર્થીઓની સલામતી અમારા માટે પ્રથમ પ્રાથમિકતા છે. જે સ્કૂલો ફાયર એનઓસી વગર ચલાઈ રહી છે તેઓએ તાત્કાલિક પ્રમાણપત્ર મેળવી આપવું જરૂરી છે. નિયમોનું પાલન ન કરનાર સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ ફાયર સેફ્ટી સિવાય સ્કૂલોની અન્ય સુવિધાઓ અંગે પણ તપાસ હાથ ધરી છે. તેમાં સ્કૂલ બિલ્ડિંગનું સ્ટ્રક્ચર સલામત છે કે નહીં, ટોયલેટ સહિતની સુવિધા ઉપલબ્ધ છે કે નહીં તથા સ્કૂલની માન્યતા સંબંધિત દસ્તાવેજો સચોટ છે કે નથી તે બાબતોની તપાસ કરવામાં આવી રહી છે અને નિયમભંગ સામે કડક કાર્યવાહી થશે.
સુરત મહાનગરપાલિકાની અંદર આવેલી 26 જેટલી પ્રાથમિક શાળાઓની અંદર ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરવા માટે થઈ અને શાળાને નોટિસ આપવામાં આવી છે અને આખરી તક આપવામાં આવી છે. આ શાળાઓ પૈકી ઘણી બધી શાળાઓની અંદર સુવિધા ઊભી થઈ ચૂકી છે અને ઘણી બધી શાળાઓએ સુવિધા ઊભી કરવાની પ્રોસેસ શરૂ કરી દીધી છે. પરંતુ જે પણ શાળાઓ આ વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી અથવા વિદ્યાર્થીઓની સેફ્ટીને ધ્યાનમાં રાખી સુવિધા નહીં ઊભી કરે તો તે શાળા વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી શાળા બંધ કરવા સુધીની, શાળાની માન્યતા રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલી શાળાઓ છે?
કુલ 26 શાળાઓ છે.